નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અન્નદાન શું કરી શકે? અન્નદાનનો મહિમા મારે આપની સામે રજૂ કરવો છે. ગામડું ગામ છે અને એક બ્રાહ્મણનો એકનો એક દીકરો પરોઢના 4 વાગે સ્નાન ઇત્યાદિ કરવા નદી કિનારે ગયો છે અને બરોબર એ સ્નાન કરવા નદીમાં પડ્યો છે, સ્નાન ચાલુ છે અને બે અજાણ્યા યુવક, બે અજાણ્યા માણસોને એને ગામમાંથી બહાર નીકળતા જોયા. એને નવાઈ એ લાગી કે પરોઢના 4 વાગે કોણ અજાણ્યા માણસો અમારા ગામમાં ફરે છે? એટલે પધારો પધારો કહીને બોલાવે. વિવેકી પુરુષ, સંસ્કારી માણસ હતો. અહીંયા પધારો એમ. અને જે કળશીઓ ભરીને પાણી દીધું કે પાણી બાણી પીવો, ઓલા ખુશ થઈ ગયા. અને પછી પૂછ્યું કે તમે અમારા ગામમાં શું કામ પધરામણી, આપ કોના ઘીરે આવ્યા હતા? તો કે એ ન પૂછો તો સારું, એ ન પૂછો તો સારું. પણ ઓલો બ્રહ્મકુમાર કહે છે કે ના, મને આપ જણાવો કે આપ કયા કામે અમારા ગામમાં કોને ઘીરે પધાર્યા હતા? અન્ય ઓલા બે માણસે જવાબ દીધો કે જુઓ, અમે યમદૂતો છીએ, કોઈને કહેતા નહીં, આપણી વચ્ચેની વાત છે કે અમે યમદૂતો છીએ. અમને ઉપરથી ઓર્ડર મળ્યો હોય કે જે માણસોને ગામમાંથી ઉપાડવાનો હોય એ ગામમાં અમે આંટો મારીએ અને એમને ઉપાડી લઈએ, આ અમારું કામ. એટલે ઓલા બ્રહ્મકુમારને જિજ્ઞાસા વૃત્તિ જાગી. એને એમ થયું કે ઓહો, જો બ્રહ્મા જતા માણસો યમદૂતોની ઓળખાણ માણે થઈ હોય, મારા મિત્રો એ બન્યા હોય, મેં એમને પાણી પીવાનું આટલી મિત્રતા બંધાય છે, તો એમને જ ના કહેવાય કે મારું મૃત્યુ ક્યારે છે એ જાણી લાવજો. એટલે બે હાથ જોડી અને બ્રહ્મકુમાર, એકનો એક દીકરો છે બ્રાહ્મણનો, એ વાત કરે છે યમદૂતોને કે પ્રભુ, ખોટું ન લગાડતા, પણ આજે મિત્રતા થઈ છે એટલે એટલું પૂછું છું કે આપ આવો તે મારા મૃત્યુનું કારણ આવતીકાલે ચોક્કસ જાણીને આવજો અને મને જણાવજો કે મારું મૃત્યુ ક્યાં અને કેવી રીતે છે. એટલે યમદૂતોએ કીધું કે ભાઈ, આમાંથી દૂર રહેવું સારું, આ ન વિચારો તો ઘણું સારું. પણ ના, એને હઠ પકડી કે મને ચોક્કસ મારું મૃત્યુ જણાવજો. તો કે કાંઈ વાંધો નહીં, આવતીકાલે પરોઢે અમે આવશું, આ જ સમયે તમે નદી મળશો ને? તો કે હા. બીજે દી યમદૂતો આવ્યા અને ત્યાં રજિસ્ટરમાં જોઈને આવ્યા હતા. લાલ ચોપડો ખોલી અને એમણે જોયું હતું ને પાનિયું જોયું કે બ્રહ્મકુમારનું નામ જે હતું એ જોઈને એમને દુઃખ બહુ થયું. એટલે કહેવું તો નહોતું, પણ ઓલા જિજ્ઞાસા વૃત્તિવાળા મહારાજે બીજા દિવસે પણ હાથ જોડ્યા, પ્રભુ પધાર્યા છો, પાણી માણી પીવો, મેં સ્નાન કરી લીધું છે અને હવે મને જણાવો કે મારું મૃત્યુનું કારણ શું છે અને કયા સમયે અને ક્યાં છે. અન્ય તો બીજો યમદૂત જે પાસે બેઠો હતો ને એની આંખમાંથી દડ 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 આહુડાની ધાર થઈ છે. હો, દડ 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 આહુડાની ધાર થઈ છે. એ આહુડાને રોકી નથી શક્યો. અનુલા બ્રહ્મકુમારે જિજ્ઞાસાથી પૂછ્યું, પ્રભુ રડો છો શું કામ? મૃત્યુ દરેકનું છે, આજે નહીં તો કાલે મારે જવાનું છે, મારે રડવાનું ક્યાં આવે છે?
દોસ્ત, રડવું મને એ વાતનું નથી આવતું, પણ તારું મૃત્યુ છે ને એ બહુ કરુણ મૃત્યુ છે. હે, તારું મૃત્યુ છે એ બહુ કરુણ મૃત્યુ છે દોસ્ત. તું લગ્નની પ્રથમ રાત્રે તારી નવોઢાને, તારી પત્નીને મળવા જઈશ ને એ જ વખતે તને સર્પદંશ થશે પગથિયામાં. ત્યારે તો ઊંચી હવેલી હતી ને, લાકડાના પગથિયા, એટલે એ હવેલીની માલિકો તું જેવો તારી ધર્મપત્નીને મળવા જઈશ ને, દરવાજે પૂગી નહીં શકે. દરવાજાની પહેલાં જ પગથિયામાં તને સર્પદંશ થશે અને તારું મૃત્યુ થશે દોસ્ત. તો કે એમાં આપને રડવું કેમ આવે છે, આપ શું કામ રડો છો? અને ન્યા ઓલો માણસ યમદૂત એટલો બોલ્યો છે કે દોસ્ત, અભાગ્યો હું છું કે એ સર્પ બની અને દંશ મારે દેવાનો છે, એ સર્પ બની અને દંશ મારે તમને દેવાનો છે. એ વાતનું મને દુઃખ છે, એ વાતનો મને વસવસો છે. આપણે જીવ મળી ગયા છે અને આ કામ મારે કરવાનું, કાંઈ વાંધો નહીં, પણ એક કામ કરીએ તો હવે હું લગ્ન જ ન કરું. એટલે કે તો તમારી મરજી, કે હું લગ્ન જ ન કરું તો પછી આ ઝંઝટ જ મટી જાય ને. પછી તો 22-23 વર્ષનો એ દીકરો હતો ને ઘેરે આવીને એના મા બાપે કીધું કે બેટા, હવે ફલાણી જગ્યાએથી સમાચાર આવ્યા છે, તું દીકરી જોઈ આવ, તારું હગું કરીએ, તને પરણાવીએ બેટા. અને દીકરો ના પાડે છે, કારણ કે એ એકલો જાણતો હતો. દીકરો કહે છે કે બાપુજી હાથ જોડું, મને સત્કર્મો કરવા દો, મને ભક્તિ કરવા દો, મારે મંદિર મહાદેવ કરવા છે, મારે પરણવું નથી. પણ મા બાપની ઈચ્છા અધૂરી રહી જાય, એકનો એક દીકરો છે, એટલે એ અહીંયા ઝંખતા હોય ને કે પોતાની નવોઢા દીકરાની વહુ પુત્રવધુ ઘરમાં આવે અને અમારું ઘર રૂડું રૂપાળું થાય, એના લક્ષ્મીના પગલાં પડે, અમારી સેવા ચાકરી થાય. એટલે એ મા બાપ રડે છે ખૂબ, પણ દીકરો એકનો બે નથી થતો, મારે લગ્ન કરવા જ નથી, મારે લગ્ન કરવા જ નથી. અને ન્યા સગાવાલાને તેડાવ્યા, ફુવા અને માસા અને માસી ને કાકા અને કાકીઓની બધાને ભેળા કર્યા અને આખા ઘરે મિટિંગ કરી હો. અને દીકરાને ખૂબ સમજાવ્યો, બધા રડી ગયા કે એકનો એક દીકરો છો, મા બાપની સામે જો, તારા માટે નહીં પણ તારા મા બાપની વૃદ્ધાવસ્થા વખતે સેવા કરવા માટે તારી વહુની, તારી પત્નીની જરૂર પડશે બેટા, એટલે એ બધું કામ તું નહીં કરી શકે, એટલે તારે લગ્ન તો કરવા જ જોઈએ. અને માની ગયો. જો કર્મો આ કરાવે છે હો, ભગવાન કોઈનું મૃત્યુ ટાળી નથી શક્યું, એ એમાં મીનમેખ નથી કરી શકતો. એટલે ના કહેતો તો છતાં એ વ્યક્તિ એ બ્રહ્મકુમાર તૈયાર થઈ ગયો છે, કાંઈ વાંધો, હું લગ્ન કરીશ. ઓલી વાત ભૂલાઈ ગઈ અને લગ્ન કરવા એ તૈયાર થયો. સારું માંગુ નાખ્યું, સરસ મજાનું ખાનદાની કુટુંબ મળ્યું અને એ નવોઢા એ સંસ્કારી દીકરીને ઘીરે પરણીને લાવ્યા હો. એ દીકરીને પરણીને ઘરે લાવ્યા છે. અને એ દીકરી નવોઢા જે છે એ આખે આખું ભાણું તૈયાર કરી રસોઈનું અને એ લઈ અને રાતના 10 વાગે એના રૂમમાં બેઠી છે. એના રૂમમાં બારણા બંધ કરી અને બેઠી છે શાંતિથી, ને પોતાના પતિદેવ આવે પછી હું જમું, મારા પતિદેવ પહેલાં જમે, એ થાળીમાં એ જમી લે પછી હું જમીશ, આ એની પ્રતિજ્ઞા છે. અને સંસ્કારી દીકરી રાહ જુએ છે પતિની.
અને ગણતરીની પળોમાં દાદરાની જે લાકડાની સીડી હતી એમાં અવાજ આવ્યો, કટ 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 કટ, કોઈ પગથિયા ચડતું હોય. અને નવોઢાએ ઘૂમટો તાણ્યો છો. નવોઢાને એમ થયું કે નક્કી મારો આદમી, મારો પતિદેવ, મારો પતિ આવે છે, મારા પતિદેવ પધારે છે. એટલે નવોઢા છે ઘૂમટો તાણી અને ભોજનની થાળી છે આમ આમ પીરહી અને શાંતિથી બેસી જાય છે. અને ઘટના એવી ઘટી કે 2-3 મિનિટ થઈ એટલે નવોઢાને એમ થયું કે કેમ અવાજ બંધ થઈ ગયો? કટ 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 જે બૂટનો પગથિયા ચડતા અવાજ હતો એ બંધ થઈ ગયો. એટલે નવોઢાને જિજ્ઞાસા જાગી કે મારા પતિદેવે ક્યાં ઊભા રહી ગયા? એટલે બારણું એ વખતે સંસ્કારો એટલા બધા, મર્યાદા એટલી બધી કે દરવાજો ખોલાય નહીં. એટલે તિરાડમાંથી, બારણાની તિરાડમાંથી એ દીકરી, એ નવોઢા આમ નજર કરે છે તો એનો પતિદેવ છે એ ચોથા પગથિયે ઊભો છે અને બીજા પગથિયે સર્પ તૈયાર, કોબરા, ઝેરીમાં ઝેરી સર્પ બેઠો છે. અને નવોઢાને થયું કે આય હાય હાય હાય. અને બંનેનો વાદ વિવાદ ચાલે છે, બંનેનો વાદ વિવાદ ચાલે છે. બ્રહ્મકુમાર એમ કહે છે કે એક ઘડીક ભર મારી ધર્મપત્નીને મળી લેવા દો, એનું મોઢું જોઈ લઉં, એને મળીને પાછો આવું અને પછી મને દંશ દો તમે તારે. યમદૂત ના પાડે છે કે આમાં એક ક્ષણની મારી કે ઉપરવાળાની કોઈ મરજી ન ચાલે દોસ્ત, અહીંયાથી તમારે જવાનું જ નથી. અને ન્યા ઓલી પત્ની છે દડ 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 આહુડાની ધાર થાય છે, પાછી પલંગ માથે બેસી ગઈ છે અને દર્દનાદ એક નીચેથી બારીમાં સંભળાય છે. હો દોસ્તો, એક ગરીબ ભિખારથી એક ગરીબ ભિખારી રોતો કકળતો બે હાથ જોડીને આજીજી કરે છે અડધી રાતના 10, 10:30 વાગે કે માં, હે બહેનો, હે દીકરીઓ, મને એક બટકું રોટલો એ દઈ દો તો હાલશે. મારી પત્નીને રસ્તામાં પ્રસૂતિ થઈ છે, રોડ ઉપર રસ્તામાં મારી પત્નીને પ્રસૂતિની પીડા ઉપડી હતી ને એને દીકરો જન્મ્યો છે અને એને ભૂખ બહુ લાગી છે. એણે મને મોકલ્યો છે અને કીધું છે કે તમે જમવાનું લઈને નહીં આવો તો હું આ દીકરાને ખાઈ જઈશ, પણ હું ભૂખ સહન નહીં કરી શકું. એટલે મહેરબાની કરી એ બહેનો, એ દીકરીઓ, મને કંઈક બટકું રોટલો દો. અને ન્યા ખટાકો થયો છે ઓલી દીકરીને હો કે હવે મારો પતિ આ જીવનમાંથી નથી, મારો ધર્મપતિ જો આ જીવન આ દુનિયા છોડીને જતો હોય અને હું એકલી અટોલી રહેવાની હોય તો આ જમીને મારે શું કરવું છે, આ જમણ મારે શું કરવું છે? એટલે થાળ આખે આખો પોટલામાં બાંધી અને બીજી હાડીઓની લાઈન કરી અને ગાંઠિયું વાળીને આખી થાળી છે એ આમના આમ નીચે લટકાવી છે. અને ઓલા ગરીબને કહે છે કે આ થાળી છોડી લો, એમાંથી લઈ જાઓ, તમારી પત્નીને જમાડજો. મિત્રો, ઘટના એવી ઘટી કે ઓલો ભિખારી છે એ પત્નીને જઈને તરત આખો થાળ ભરેલું ભોજન, કોઈ દી એના જીવનમાં નહોતું જોયું એવી સરસ મજાની રસોઈ લઈ જઈ અને એની ધર્મપત્નીને પ્રેમથી પોતાના હાથે કોળિયા ખવડાવે છે, પોતાના હાથે આમ કોળિયા ધરે છે અને એની પત્ની હોંશે હોંશે ખાય છે હો. અને પછી દીકરાને ખોળામાં લીધો છે એને અને એ ધર્મપત્ની અને ભિખારી પૂછે છે એના પતિને, આ ભિખારણ એના પતિને પૂછે છે કે આવું સરસ મજાનું રાંધણ, આવું સરસ મજાનું ભોજન આપણને કોણ દે? આપણે ગરીબ માણસ, આપણને ટાટું બટકું રોટલો દે, ટાટી ખીચડી દે, દાળ દે અને શાક દે, પણ આવું સરસ મજાનું ભોજન આખે આખો થાળ દીધો કોણે? અન્યા ઓલા ભિખારીની આંખમાંથી આહુ આવી ગયા અને એટલું બોલ્યો હતો કે મેં પરમેશ્વરને એટલી જ પ્રાર્થના કરી છે ને તું એ કર કે એ દીકરીનો, નવી પરણેલી બેન દીકરીનો ચૂડી ચાંદલો અમર રહે, એ દીકરીનો ચૂડીને ચાંદલો અમર રહે એવી પ્રાર્થના ઈશ્વરને તું હું બંને હારે ફરી એકવાર કરીએ. અને બંને જણા હાથ જોડી અને ઈશ્વરને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, જેણે એમને જમાડ્યા છે, જેણે મને તૃપ્ત કરી છે, મારા દીકરાનો મારો જીવ બચાવ્યો છે, મારા પતિદેવનો ધક્કો વ્યર્થ નથી ગયો, એવી દીકરીને સદાય સુહાગણ રાખજે. અને આ અરજી સાહેબ ઉપર સ્વર્ગમાં પૂગી ગઈ છે. આ અરજી ઉપર સ્વર્ગમાં પૂગી ગઈ છે અને સ્વર્ગમાં એ અરજી પૂકી સીધો ઈશ્વર સાંભળી ગયો છે. અને ઈશ્વર છે એ અરજી સાંભળી અને ગળગળો થઈ ગયો છે, રડી ગયો છે ઈશ્વર. અને ઈશ્વર બોલ્યો છે કે આવી અરજી મેં પહેલી વાર જોઈ છે, આ અરજી મેં પહેલી વાર જોઈ છે અને આ અરજીને મારે સ્વીકાર કરવાની છે. અન્યા દાદરાની માલિકો સર્પ છે એ બ્રહ્મકુમારને દંશ દે છે અને બ્રહ્મકુમારને ઝેર ચડતું નથી. ઓલો સર્પ છે એ થાકી ગયો છે, દંશ દઈ દઈ અને થાકી ગયો અને ઝેર ચડતું નથી, કંટાળીને પાછો સ્વર્ગમાં જાય છે અને ભગવાન વિષ્ણુને મળી અને બે હાથ જોડીને કહે છે કે પ્રભુ, પ્રભુ, પેલા બ્રહ્મકુમારને મેં દંશ દીધા પણ એને ઝેર ચડતું નથી, એને ઝેર અસર કરતું નથી, એટલે મને એનું કારણ જણાવો કે એનું મૃત્યુ આજે ને અત્યારે હતું, એ મૃત્યુ કેમ નથી થતું? અને ઈશ્વરે એટલું કીધું છે કે હવે એ નહીં મરે, હવે એ નહીં મરે. કેમ? હવે એને અમર થવાનો આશીર્વાદ મળી ગયો છે. એની પત્નીએ અન્નનું દાન કર્યું છે અને એ દાનના પ્રતાપે એની ધર્મપત્નીની અને એ બે ભિખારીઓની આજીજી મેં સ્વીકારી છે. અને એમણે કીધું હતું કે એ જે દીકરી પરણીને આવી છે ને એનો ચૂડીને ચાંદલો અમર રહે. હવે એનું મોત મેં પાછું ખેંચી લીધું છે, હવે એ નહીં મરે. તમે તમારું કામ કર્યું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પણ હવે એ નહીં મરે અને એ દરવાજે હું ના કહું ત્યાં સુધી તમારે જવાનું નથી થતું. જય માતાજી મિત્રો, જય રઘુનાથજી.